નમસ્કાર દર્શક મિત્રો સત્યમ છે તે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેરના હરણી રોડ મીરાચા રસ્તા ખાતે શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પરમપૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાસુદ નોમના પવિત્ર દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ હરણી મોઠના તળાવમાં બનેલ દુઃખદ દુર્ઘટનાના કારણે ટ્રસ્ટના આગેવાનો દ્વારા સામૈયા મહાપ્રસાદ શોભાયાત્રા જેવા કાર્યક્રમોને રદ કરવાનો નિર્ણય લીધો હતો અને ફક્ત શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપસ્થિતોએ હરણી દુર્ઘટનામાં પ્રભુ શરણ પામેલા તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું જય લગણી જય ગુરુ મહારાજેવાય આજ રોજ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસને શુક્રવારે મહાસૂદ સુદ નોમના દિવસે રામદેવજી મહારાજનો જમા જાગરણ જોત આયોજન કરેલું હતું એના પહેલાં બાપુની શોભાયાત્રા હતી ડીજે હતું આ બધો કાર્યક્રમ જે નાના નાના બોલકાઓ આકસ્મિક રીતે જે મરણ પામેલ છે એના હિસાબે આપણે રદ કરેલ છે અર્ણભજન સંતવાણીનો પ્રોગ્રામ જે છે બાપાનો પાઠ છે આખી રાત ચાલુ નમો નારાયણ જય અલગણી સત્ય સનાતન ધર્મની જય હું ધનગીરી મહારાજ સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન રાજકોટ મોડાસા અરવલ્લી આજે ઓગણીસ તારીખ ઓગણીસ જાન્યુઆરીનો ભવ્યથી ભવ્ય પાટોત્સવ ભગવાન રામદેવજી મહારાજને નકળંગ ધણીનો જમૈયોનું આયોજન વડોદરા ખાતે યોજાયું છે ને રામદેવ ચેરિટેબલ ટ્રસ્ટ મૂળ તો અમારા એ વિસ્તારના બધા હરિભક્તો અહીં આમ વડોદરામાં વસે છે વડોદરાના હરિભક્તો બધા દ્વારા સમૂહ આયોજન કરવામાં આવ્યું છે રાત્રિ દરમિયાન સત્સંગ ભજન સંતવાણી સંત મિલનનું આયોજન ભોજન ભજન ભંડારો વિશેષમાં વડોદરા ખાતે હમણાં જ એક અકસ્માત નાના નાના ભૂલકાઓ અને શિક્ષિકાઓનું અકસ્માત દ્વારા મૃત્યુ પામ્યા છે તો પ્રથમ તો આ જીવાત્માઓને શ્રદ્ધાંજલિ આપીશ સત સત નમન કરીશ ભગવાનને એમના શરણોમાં લઈ આવું એક આકસ્મિક બની ગયું છે તો અમે કાર્યક્રમમાં ઘણું બધું કાર્યક્રમ ક્લોઝ પણ કર્યો છે કે એમાં સામૈયા શોભાયાત્રાઓ આવો વાજિંત્રો વગાડી ડીજે વગાડવાના એક તમામ કાર્યક્રમો રદ કરી ફક્ત ભગવાનની આરાધના ધણીનો પાઠ અને ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે બીજા બધા કાર્યક્રમો રદ કર્યા શ્રદ્ધાંજલિ સાથે આજના આ પ્રસંગની સર્વને શ્રદ્ધાંજલિ પણ શુભેચ્છાઓ આ પાઠ પૂજા સત્સંગ ભાવ ભજનની વિશેષમાં બાવીસ તારીખે રામલલ્લા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા મુકામે થઈ રહી છે ત્યારે મને પણ આમંત્રણ મળ્યું છે તો હું અહીંથી જ વડોદરાથી સીધા અયોધ્યા જવાનો છું ભગવાન રામચંદ્રની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પણ સર્વ સનાતન ધર્મની ધારાને માનનારા હરેક હરિભક્તોને મારી શુભકામનાઓ સાથે જય રાઘવેન્દ્ર સરકાર નારાયણ જય અલગદણી રિપોર્ટર સની સિંધે સત્યમે લાઈવ ન્યૂઝ વડોદરા